ઇતિહાસમાં છે ને, ક્યારેક એવું બને છે કે એક જ વ્યક્તિના વિચારો અને કાર્યો આખા યુગની ઓળખ બની જાય. એમના સિદ્ધાંતો જ આવનારા સમય માટે પાયાના પથ્થર સાબિત થાય છે. તો ચાલો, આજે આપણે ભારતના ઇતિહાસના આવા જ એક યુગની શરૂઆતને બરાબર સમજીએ. તો આ બધી વાતની શરૂઆત ક્યાંથી થઈ? વેલ, એ બધું શરૂ થયું એક ખાસ વર્ષથી, ઓગણીસો પંદર. ભારતના ઇતિહાસમાં આ એક એવું વર્ષ હતું જેણે આવનારા ત્રીસ વર્ષની, એટલે કે ત્રણ દાયકાની આખી દિશા જ નક્કી કરી નાખી. આ જ વર્ષે, એટલે કે ઓગણીસો ને પંદરમાં, દક્ષિણ આફ્રિકામાં વર્ષો સુધી સંઘર્ષ કર્યા પછી મોહનદાસ કરમચંદ ગાંધી ભારત પાછા ફર્યા. અને એમનું આ પાછા ફરવું એ ખાલી એક વ્યક્તિની ઘરવાપસી નહોતી, ના, આ તો એક આખા નવા અધ્યાયની, એક નવા યુગની શરૂઆત હતી. તો આપણી વાતનો પહેલો પડાવ અહીંથી શરૂ થાય છે. ગાંધીજીનું ભારતમાં પાછા ફરવું અને પોતાની માતૃભૂમિને સમજવા માટે એમણે જે રસ્તો અપનાવ્યો એની વાત. હવે સૌથી મજાની વાત તો એ છે કે ગાંધીજીએ ભારત આવીને સીધું કોઈ આંદોલન કે ભાષણબાજી શરૂ ન કરી દીધી. ના, જુઓ, એકવીસ વર્ષ એ વિદેશમાં રહ્યા હતા, એટલે એ જે ભારત છોડીને ગયા હતા એ અને અત્યારના ભારતમાં જમીન આસમાનનો ફરક હતો. આ વાત એમના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે બરાબર સમજતા હતા. એટલે એમણે એકદમ કિંમતી સલાહ આપી. પહેલું એક વર્ષ કશું જ કર્યા વગર બસ કાન ખુલ્લા રાખીને આખા ભારતનો પ્રવાસ કરો, લોકોને મળો, એમની તકલીફોને સમજો, વાસ્તવિક ભારતને ઓળખો. અને બસ આ જ સમજ અને અનુભવમાંથી જન્મ થયો એક એવી જગ્યાનો જે એમના આદર્શોની એક જીવંત પ્રયોગશાળા બનવાની હતી. એક એવી લેબોરેટરી જ્યાં આઝાદીની લડતના નવા હથિયારો ઘડાવાના હતા. તો ઓગણીસો પંદરમાં જ ગાંધીજીએ અમદાવાદમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. હવે અમદાવાદ જ કેમ? વેલ, એની પાછળ પણ એક વિચાર હતો. એક તરફ અમદાવાદ એ વખતે એક મોટું ટ્રેડિંગ અને ઇન્ડસ્ટ્રીયલ હબ હતું અને બીજી તરફ ગુજરાતની સાદગી અને સંસ્કૃતિનું પ્રતીક પણ હતું. એટલે આ આશ્રમ ખાલી રહેવાની જગ્યા નહોતી, પણ એક કોમ્યુનિટી હતી જ્યાં એમના સિદ્ધાંતોને રોજબરોજના જીવનમાં અમલમાં મૂકી શકાતા હતા. આખા આશ્રમનો પાયો એક જ શબ્દ પર હતો, સત્યાગ્રહ, સત્યનો આગ્રહ, મતલબ કે સત્ય માટે મક્કમ રહેવું. આ એક જાતનો નોન વાયલન્ટ પ્રોટેસ્ટ હતો, અહિંસક વિરોધ. પણ આ ખાલી એક શબ્દ નહોતો, એ સમજવા જેવું છે. આ એક આખી ફિલોસોફી હતી, જેનો સીધો સાદો મંત્ર હતો, અન્યાય સામે લડો, પણ નફરતથી નહીં, પ્રેમ અને અહિંસાથી. આ આશ્રમમાં રહેવા માટે ગાંધીજીએ કેટલાક વ્રત એટલે કે સંકલ્પ નક્કી કર્યા હતા, જેમ કે સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અસ્તેય એટલે કે ચોરી ના કરવી, અપરિગ્રહ મતલબ કે જરૂર કરતાં વધારે ભેગું ના કરવું.
અને સ્વદેશી, એટલે કે પોતાના દેશમાં બનેલી વસ્તુઓનો જ ઉપયોગ કરવો. પણ અહીંયા એક વાત સમજવા જેવી છે. આ ખાલી આશ્રમવાસીઓ માટેના પર્સનલ રૂલ્સ નહોતા. ગાંધીજીનું વિઝન મોટું હતું. એ માનતા હતા કે આ જ સિદ્ધાંતો એક મજબૂત, શિસ્તબદ્ધ રાષ્ટ્રનો પાયો નાખશે. અને આ બધી વાતનો સાર ગાંધીજીના આ એક વાક્યમાં આવી જાય છે, મારું જીવન એ જ મારો સંદેશ. મતલબ એમણે જે ઉપદેશ આપ્યો એ પહેલાં પોતે જીવીને બતાવ્યો. આ સિદ્ધાંતો ખાલી કહેવા ખાતર નહોતા, એમના જીવનનો, એમના દરેક શ્વાસનો હિસ્સો હતા. તો ચાલો હવે આશ્રમના આ વૈચારિક પાયા પરથી આગળ વધીએ અને એમની એ યાત્રા પર નજર કરીએ જે એમણે આખા ભારતમાં કરી. એક એવી યાત્રા જેણે એમના વિચારોને વધુ ધારદાર બનાવ્યા. આ ટાઈમલાઈન બધું એકદમ ક્લિયર કરી દે છે. જો, ઓગણીસો પંદરમાં શું થયું? ભારત પાછા આવ્યા અને સત્યાગ્રહ આશ્રમ બનાવ્યો. પછી ઓગણીસો સોળમાં આખો દેશ ફર્યા, જોયું, સમજ્યું અને પછી આવ્યું ઓગણીસો સત્તર, જ્યારે પહેલીવાર એક્શન લેવાનો સમય આવ્યો, પોતાના સિદ્ધાંતોને જમીન પર ઉતારવાનો. એકદમ લોજિકલ પ્રોગ્રેશન છે, નહીં? આવવું, શીખવું અને પછી અમલ કરવો. અને આ જે એક્શનની આપણે વાત કરી, એનું પહેલું અને સૌથી મોટું ઉદાહરણ એટલે ચંપારણ. આ જે જગ્યા હતી જ્યાં સત્યાગ્રહની ફિલોસોફીનો ભારતમાં પહેલો રિયલ લાઈફ ટેસ્ટ થવાનો હતો. પણ સવાલ એ જ હતો, ખરું ને, કે આશ્રમની ચાર દિવાલો વચ્ચે જે સિદ્ધાંતો સારા લાગે છે, જે સત્ય અને અહિંસાની વાતો છે, શું એ વાસ્તવિક દુનિયામાં અંગ્રેજ શાસનની ક્રૂરતા સામે ખરેખર ટકી શકશે? શું એ કામ કરશે? તો પ્રોબ્લેમ શું હતો? બિહારના ચંપારણમાં અંગ્રેજ જમીનદારો ત્યાંના ખેડૂતો પર જબરદસ્તી કરતા હતા. એમને પોતાની જ જમીન પર ગળી, એટલે કે ઇન્ડિગો ઉગાડવા માટે મજબૂર કરવામાં આવતા અને આમાં ખેડૂતોને ભાગે શું આવતું? કંઈ નહીં, બસ દેવું અને શોષણ. આ અન્યાય વર્ષોથી ચાલી રહ્યો હતો. ગાંધીજી ત્યાં પહોંચ્યા. એમણે કોઈ હથિયાર ન ઉપાડ્યા, કોઈ હિંસા ન કરી, બસ ખેડૂતોને ભેગા કર્યા અને એક અહિંસક વિરોધ, એક સત્યાગ્રહ શરૂ કર્યો. અને પરિણામ? પરિણામ અકલ્પનીય હતું. ઓગણીસો સત્તરનો આ ચંપારણ સત્યાગ્રહ ભારતમાં પહેલો સફળ સત્યાગ્રહ બન્યો. આ જીતે સાબિત કરી દીધું કે અહિંસામાં કેટલી તાકાત છે. આખા દેશને એક નવી આશા મળી. એટલે જ આ શરૂઆતની જે ઘટનાઓ છે એને અલગ અલગ કરીને ન જોવાય. આ બધી એક મોટા ચિત્રના ટુકડા હતા. એક નવા ઐતિહાસિક યુગના, ગાંધી યુગના પાયાના પથ્થરો હતા. બસ, ચંપારણની આ સફળતા અને એમના સિદ્ધાંતોની સ્થાપના, આ બે વસ્તુઓએ મળીને ગાંધી યુગ માટે સ્ટેજ તૈયાર કરી દીધું. ઇતિહાસકારો ઓગણીસો વીસથી લઈને ઓગણીસો સુડતાલીસ સુધીના સમયને ગાંધી યુગ તરીકે ઓળખે છે.
કેમ? કારણ કે આ એ સમય હતો જ્યારે ભારતની આઝાદીની લડાઈના કેન્દ્રમાં ગાંધીજી અને એમના વિચારો હતા. આ બધી વાત આપણને અંતમાં એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. સત્ય, અહિંસા, સત્યાગ્રહ, આ એ સિદ્ધાંતો છે જેણે એક આખા યુગને જન્મ આપ્યો. પણ શું આજના આ ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં, આજના આધુનિક વિશ્વમાં આ વિચારોનું કોઈ સ્થાન છે? એ કેટલા સુસંગત છે? આ એક એવો સવાલ છે જેના પર વિચાર કરવો જરૂરી છે.